નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સુસ્વાગતમ. મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર 7 એટલે કે યામ ભૂમિતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય 7.1ના પ્રશ્ન નંબર 1ની. ખાસ અગત્યનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. બેઝિક જે રખેલો વિદ્યાર્થી છે એ વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષાની અંદર 2 માર્ક્સમાં કન્ફર્મ દાખલો અંતરસૂત્ર ઉપરથી પૂછાય એવી શક્યતા 100%ની છે. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર આપણે પ્રશ્ન નંબર 1ના દાખલા નંબર 1ની ચર્ચા જોઈએ. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને લોકોને ખૂબ સરસ મજાની એક માહિતી તમને આપવા માંગુ છું. અહીં તમને લોકોને નવનીત જે પ્રકાશન છે એ વિદ્યાર્થી અને શિક્ષકોનું પહેલી પસંદ રહી ચૂકેલું પ્રકાશન છે, જેની અંદર તમને લોકોને ભાગ 1ની અંદર પેજ નંબર 136 ઉપર તમને લોકોને અહીંયા સ્વાધ્યાયના દાખલા તમને આપેલા છે, એકદમ સરળ સમજૂતી સાથે, સરળ ભાષામાં, અને તમને સીધી રીતે એક જ વાર વાંચો તો તમને ખ્યાલ આવી જાય એ પ્રકારના દાખલા તમને લોકોને અહીંયા આપેલા છે. જેની અંદર તમે લોકો જો આ મટીરિયલ વસાવવા માંગતા હોય તો તમને લોકોને અહીંયા જે નંબર આપેલો છે એ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને ફ્રી હોમ ડિલિવરી તમે મેળવી શકો એમ છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ તો કે પ્રશ્ન નંબર 1. તો પ્રશ્ન નંબર 1ની રકમ તમને કંઈક આવી આપેલી છે કે નીચે આપેલ બહુપદીની જોડ વચ્ચેનું અંતર શોધો. રેડી? તો અંતર શોધવા માટે તમારે લોકો અહીંયા અંતર સૂત્રનો ઉપયોગ કરવાનો છે. હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને બોર્ડની પરીક્ષા માટે આ દાખલા અગત્યના છે, અંતરસૂત્ર આધારિત છે, 2 માર્ક્સની અંદર પૂછાય એવા છે અને સ્ટાન્ડર્ડ રખનારા વિદ્યાર્થીઓ છે અને હેતુલક્ષી પ્રશ્નની અંદર આ પ્રકારના દાખલા કમ્પ્લીટ કરવાના થાય. ક્યારેક ક્યારેક વિદ્યાર્થી મિત્રો, તમે લોકોએ થિયરીનો વિડીયો હજી જોયો ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો. તમને લોકોને જે બિંદુ તમને આપેલા છે એ બિંદુમાં તમને કોટી અને ભુજ સ્વરૂપે પણ તમને લોકોને આપી શકે અને અંતર શોધવાનું તમને કહી શકે. તો આ ખાસ કરીને ધ્યાન રાખજો, જેમાં એક્સ યામને કોટી કહેવાય અને વાય યામને ભુજ કહેવાય. તો એમાં તમને લોકોને રકમ કંઈક આવી લખેલી હોય કે બિંદુ એ નો કોટી 2 છે અને બિંદુ એ નો ભુજ 3 છે, તે જ રીતે બિંદુ બી નું કોટી 4 છે અને બિંદુ બી નું ભુજ કેટલો છે? 1 છે. તો બે વચ્ચેનું અંતર શોધો, એટલે કે એ બી બરાબર ખાલી જગ્યા થાય. અને અંતર જે છે વિદ્યાર્થી મિત્રો, તો કે અંતર જે છે એ તમને લોકોને આટલી બાબતે આપેલું હોય છે, આ ખાસ કરીને ધ્યાનમાં લેવું. અંતર તમને લોકોને ડિસ્ટન્સ ઓફ એ બી એમ પણ લખેલું હોય, રેડી? અથવા તો તમને લોકોને ડી કૌંસમાં એ બી એમ પણ લખેલું હોય, અથવા તમને એ બી બરાબર આટલું પણ લખેલું હોય. તો આટલી બાબતની ચર્ચા છે તમારી અહીંયા. તો કે અહીંયા અંતર શોધવાનું કીધું હોય તો આવા શબ્દ પણ લખેલા હોય, રેડી? તો આવી રીતે તમને અલગ અલગ રીતે ફેરવી ફેરવીને પૂછી શકે. તો આ ખાસ કરીને આ બાબતનું ધ્યાન રાખજો. તો આપણે આના વચ્ચે આપણે અંતરસૂત્ર એપ્લાય કરીએ.
ચાલો, તો અહીંયા શું થઈ જશે? તો કે સૌ પ્રથમ તો આપણે ધારણા કરવી પડશે. શા માટે? તો કે અહીંયા બિંદુને આપણે સંજ્ઞા પ્રણાલી આપવી પડશે. તો ધારો કે એ કૌંસમાં 2 અલ્પવિરામ 3 અને બી કૌંસમાં 4 અલ્પવિરામ 1 ધારતા. રેડી? હવે આપણે એની વચ્ચે અંતરસૂત્ર મારવાનું છે, એટલે આપણે અંતરસૂત્ર લખીએ તો કે એ બી બરાબર વર્ગમૂળની અંદર x1 minus x2 આખાનો વર્ગ પ્લસ y1 minus y2 આખાનો વર્ગ. હવે એની અંદર આપણે કિંમત મૂકવાની છે, તો એ કિંમત મૂકીએ તો શું થઈ જાય? તો કે વર્ગમૂળની અંદર, હવે ખાસ કરીને અહીંયા ધ્યાન આપો, તો કે આ તમારા માટે x1 છે, આ તમારા માટે y1 છે, એ જ રીતે આ x2 છે, તો આ તમારા માટે y2 છે. રેડી? હવે કિંમત અંદર આપણે એડ કરવાની. ચાલો, તો કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર. હવે અહીંયા શું થાય? તો કે x1, x1 એટલે કેટલો આપેલો છે? 2, માઇનસ કેટલા થઈ જશે? 4, સૂત્રનું માઇનસ, અને x2 કેટલા આપેલા હતા? 4, y1 કેટલો આપેલો છે? 3, સૂત્રનું માઇનસ થઈ ગયું, અને y2 કેટલો આપેલો છે? 1. થઈ ગયું કામ. ચાલો, હવે શું કરવાનું આપણે લોકોએ? તો કે વર્ગમૂળની અંદર કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર. હવે અહીંયા આ બંને આપેલા પદો જે છે એ આપેલા પદો કેવા છે? તો કે સજાતીય પદો છે. એની નિશાની કેવી આપેલી છે? તો કે વિરુદ્ધ આપેલી છે. 2ની નિશાની પ્લસ છે અને 4ની નિશાની કેવી છે? માઇનસ, એટલે વિરુદ્ધ નિશાની થાય. વિરુદ્ધ નિશાની હોય ને તો હંમેશને માટે બાદ બાકી જ થાય. તો વિરુદ્ધ નિશાની એટલે બાદ બાકી, 4માંથી 2 ને બાદ કરો તો 2 મળે. જવાબને મોટા પદની નિશાની એટલે માઇનસ. રેડી? એ જ રીતે 3ની નિશાની કેવી? પ્લસ, 1ની કેવી? માઇનસ. વિરુદ્ધ નિશાની એટલે બાદ બાકી થાય, તો 3માંથી 1 જાય તો કેટલા મળે? 2 મળે. જવાબને મોટા પદની નિશાની એટલે મોટું પદ કયું? 3, તો 3ની નિશાની પ્લસ છે એટલે આ પ્લસ રહેશે. રેડી? આ ખાસ બાબતનું ધ્યાન રાખજો. ચાલો, ત્યારબાદ હવે બરાબર કરીને વર્ગમૂળની અંદર 2 નો વર્ગ કરો તો કેટલો થઈ જાય? તો કે પ્લસ 4, અને માઇનસ 2 નો વર્ગ કરો તો કેટલા થઈ ગયા? તો એમાંય પણ પ્લસ 4 આવશે. રેડી? ઋણ સંખ્યાનો વર્ગ કરો તો પણ પ્લસ થાય અને ધન સંખ્યાનો વર્ગ કરો તો પણ પ્લસ થાય. આ બાબતનું ખાસ ધ્યાન રાખવું. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા કામ કઈ રીતે કરવાનું છે? તો જો તમે લોકો બે રીતે કામ કરી શકો. આનો સરવાળો કરી નાખો, 4 ને 4 કેટલા થયા? 8. એ રીતે, અથવા તો તમે લોકો આ ટ્રીક પણ અપનાવી શકો. 4 ને કોમન કાઢી લ્યો તો 1 પ્લસ 1 વધે. 4નું વર્ગમૂળ કેટલું થાય? તો કે 2.
અને વર્ગમૂળની અંદર તો કે 1 + 1 એટલે કેટલા થઈ ગયા? 2. તો આ તમારો વિદ્યાર્થી મિત્રો જવાબ થઈ ગયો. રેડી? 2 વર્ગમૂળ 2 એકમ, તો કે એ બી બરાબર 2 વર્ગમૂળ 2 એકમ મળે. આમ આપેલા બે બિંદુ વચ્ચેનું અંતર જે છે એ તમને 2 વર્ગમૂળ 2 એકમ મળે છે. તો આ દાખલો તમારો ડન થઈ ગયો. અહીંયા તમે કયા કયા કામ કર્યા છે એ તમારે ખાસ કરીને ધ્યાન લઈ લેવાનું. અને આ પ્રશ્ન આખે આખો પ્રશ્ન તમારા માટે મોસ્ટ આઈએમપીમાં છે. આખે આખો પ્રશ્ન તમારા માટે મોસ્ટ આઈએમપીમાં છે. ખાસ કરીને તૈયાર કરજો, કારણ કે પાયારૂપી વસ્તુ છે ને આ તૈયાર કરવી ફરજિયાત જરૂરી છે. તો દાખલાને વિદ્યાર્થી મિત્રો આપણે ડન કરી દઈએ અને આગળના બીજા દાખલા તરફ આગળ વધીએ. તો કે પ્રશ્ન એકના બીજા નંબરના દાખલાની રકમ તમને કંઈક આવી આપેલી છે. 5 -5 અલ્પવિરામ કેટલા આપ્યા? 7 અને -1 અલ્પવિરામ કેટલા આપેલા છે? 3. રેડી? તો બિંદુઓના યામ તમને અહીંયા છે એ આ રીતે આપેલા છે. અને વિદ્યાર્થી મિત્રો આ દાખલો તમને લોકોને માર્ચ 2022માં પૂછાઈ ગયેલો છે. 2022માં તમને આ પૂછાઈ ગયેલો છે, ખાસ કરીને ધ્યાનમાં લેજો, એવો દાખલો છે. ચાલો વિદ્યાર્થી મિત્રો સ્ટાર્ટ કરીએ આની અંદર. તો કે આપણે ધારણા કરશું પેલા સૌ પ્રથમ. તો કે ધારો કે એ કૌંસની અંદર કેટલા થઈ ગયા? તો કે -5 અલ્પવિરામ 7 અને બી કૌંસમાં -1 અલ્પવિરામ 3 ધારતા થઈ ગયો. હવે એ બી વચ્ચેનું અંતર સૂત્ર એપ્લાય કરીએ તો એ બી બરાબર શું થઈ ગયું? એ બી બરાબર વર્ગમૂળની અંદર x1 minus x2 આખાનો વર્ગ પ્લસ y1 minus y2 આખાનો વર્ગ. અહીંયા વર્ગમૂળ પૂરું કરવું ફરજિયાત જરૂરી છે. રેડી? ચાલો અંદર કિંમત એડ કરી દઈએ. તો કે કિંમત એડ કરવા માટે બરાબર કરીને વર્ગમૂળની અંદર કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર આ રીતેનું છે. ચાલો હવે x1 minus x2, તો અહીંયા માઇનસ કરી દીધું, અહીંયા માઇનસ કરી દીધું. આનો એક્સ યાન, આ x1, આ y1, આ x2, આ y2. ચાલો x1 minus x2 થાય તો અહીંયા આવશે -5 અને અહીંયા કેટલા આવી જશે? તો કે 1, પણ કેવો થઈ જશે? આગળ થઈ જાય પ્લસ. આ ધ્યાનમાં લેવા જેવી બાબત. રેડી? માઇનસ હોવાના કારણે પ્લસ થયું. અહીંયા કેટલા આવ્યા? 7 અને એમાંથી બાદ થયા એટલે અહીંયા કેટલા થઈ ગયા? તો કે 3. ચાલો હવે શું કરવાનું? કિંમત આપણે એડ કરી દીધી. પેલું આવ્યું સૂત્ર, આ ખાસ કરીને ધ્યાન રાખજો, પેટર્ન આ યાદ રાખી લેવાની, એક પણ દાખલો ગોખવો ન પડે. સૂત્ર, પછી એની અંદર મૂકવાની છે કિંમત. કિંમત મૂકી દીધા પછી તમારે લોકોએ સજાતીય પદો માટેનું કામ કરવાનું છે. સજાતીય પદો માટે માટેનું તમારા લોકોએ સાદુરૂપ આપવાનું છે. રેડી? ચાલો, સજાતીય પદો માટેનું સાદુરૂપ આપી. અંદર આપેલા જે પદો તમને આપેલા છે એ પદો કેવા આપેલા છે? તો કે અહીંયા બધા પદ આપેલા છે, એની નિશાની જોઈ લ્યો. નિશાની કેવી છે? વિરુદ્ધ. વિરુદ્ધ હોય તો શું થાય? તો કે બાદબાકી થાય. તો બાદબાકી કરીએ તો અહીંયા કેટલા વધ્યા? -4 આખાનો વર્ગ પ્લસ અહીંયા 7 માંથી 3 બાદ થયા એટલે કેટલા વધ્યા? તો કે 4 આખાનો વર્ગ. રેડી? ખ્યાલ આવી ગયો? હવે આપણે આગળ વધીએ તો કે અહીંયા 4 નો વર્ગનું કામ થઈ ગયું. હવે આની અંદર તમારે યાદ શું રાખવાનું? તો કે સમાન નિશાની હોય. રેડી? આની અંદર તમારે યાદ રાખવાનું નિશાની સમાન હોય તો સરવાળો કરવાનો. રેડી? અને વિરુદ્ધ હોય તો તમારે લોકોએ બાદબાકી કરવાની. અને જે તમને બેયનો આન્સર મળે એ આન્સર જે તમને છે એને મોટા પદની નિશાની લગાડી દેવાની. ખ્યાલ આવી ગયો? આટલું કામ કરવાનું, તો એ કામ અહીંયા થઈ ગયું. પછી તમારે વર્ગ આપવાના છે, તો 4 નો વર્ગ કેટલો થઈ જાય? તો કે 4 નો વર્ગ ચોકે ચોકે 16, અહીંયા પ્લસ 4 નો વર્ગ પણ 16 થાય ને માઇનસ 4 નો વર્ગ પણ કેટલો થાય? 16. એવું થવાનું કારણ પણ અહીંયા તમને જણાવી દઈએ. તો કે માઇનસ 4 નો વર્ગ છે તો અહીંયા માઇનસ 4 ગુણ્યા માઇનસ 4 એમ લખી શકો, તો ચોકે ચોકે 16 અને બંને માઇનસ માઇનસ કેવા થઈ ગયા? તો કે પ્લસ થઈ ગયા, એટલે અહીંયા તમને પ્લસ 16 મળે છે. આ ખાસ કરીને ધ્યાનમાં રાખજો. તો માઇનસ નો વર્ગ કેવો થઈ જાય? પ્લસ, અને પ્લસ નો વર્ગ પણ પ્લસ જ થાય, આ ધ્યાન રાખજો. ચાલો, ત્યારબાદ આપણે આગળની ક્રિયા કરીએ તો કે અહીંયા આગળના પદ જેમ જ કામ કરશું. 16 ને કોમન કાઢી લઈએ. 16 ને કોમન કાઢી લીધું એટલે અંદર શું વધ્યું? તો કે 1 + 1 વધે. રેડી? 1 + 1. હવે 16 ને 16 32 કરીને પણ તમે લોકો કામ કરી શકો. 16 ને 16 32 કરી નાખ્યું, 16 દુ 32, 16 ને કોમન કાઢો એટલે 4 વર્ગમૂળ કેટલા થઈ ગયા? તો કે 2 થઈ ગયા. સામાન્ય તરીકે બહાર કાઢો એનું વર્ગમૂળ કાઢ્યું હોય ત્યારે તો 16 નું વર્ગમૂળ એટલે 4 અને વર્ગમૂળની અંદર કેટલા વધ્યા? તો કે 1 ને 1 2 થઈ ગયા, તો 2 એકમ. પરંતુ સૌથી સરળમાં સરળ હોય ને તો એ આ વસ્તુ બને. અહીંયા તમારી સામે જે રજૂ કરેલું છે એ સૌથી સરળ વસ્તુ બને. રેડી? ડાયરેક્ટ આપણે 16 ને કોમન કાઢીને કામ કરીએ તો આપણા માટે એકદમ સરળ રહે. તો આ ખાસ અગત્યનું છે. તો આ રીતે તમારા લોકોએ દાખલો ગણવાનો છે અને આ પેટર્નથી તમારે ચાલવાનું છે. એટલે અંતરસૂત્રનો કોઈ પણ દાખલો પૂછાય એની અંદર તમારે કોઈ પણ જાતની પ્રોબ્લેમ ન રહે. રેડી? આ પેટર્નથી કામ કરો. પહેલા તમારે સૂત્ર લેવાનું છે, પછી અંદર વ્યવસ્થિત માત્રામાં કિંમત મૂકી દેવાની છે. જે કિંમત આપેલી છે એમાં નિશાનીનું ધ્યાન રાખીને કિંમત મૂકી દેવાની. સજાતીય પદો માટેનું સાદુરૂપ તમારે આપવાનું હોય ત્યારે શું કરવાનું? સમાન નિશાની હોય તો સરવાળો કરવાનો, વિરુદ્ધ નિશાની હોય તો તમારે બાદબાકી કરવાની. અને પછી જેનો જવાબ મળી ગયો તમને, સરવાળો કે બાદબાકી કરતા જે જવાબ તમને મળે એ જવાબને મોટા પદની નિશાની આપી દેવાની. પછી તમારે લોકોએ ઋણ સંખ્યાનો હોય તો ઋણ સંખ્યાનો વર્ગ કરો અને ધન સંખ્યાનો હોય તો ધન સંખ્યાનો વર્ગ કરો. બનતી કોશિશે અહીંયા તમને લોકોને વિદ્યાર્થી મિત્રો 1થી લઈને 20 સુધીના વર્ગ આવડતા હોય તો તમારું કામ આસાનીથી થઈ શકે. રેડી? ક્યારેક ભાગ્યે બાય ચાન્સ દાખલાની અંદર તમારા લોકોએ મોટી સંખ્યાના વર્ગો કરવાના થાય, પછી તમારે એનો સરવાળો કરવાનો છે, સરવાળો કરીને કિંમત મેળવવાની છે. હવે આ જે વર્ગમૂળ કાઢતા ન આવડતું હોય તો એના માટે હું તમને બેસ્ટ ઓપ્શન આપું કે 1થી 50 સુધીના સંખ્યાના તમે લોકો વર્ગ તૈયાર કરી નાખો, વર્ગ અને વર્ગમૂળ તૈયાર કરી નાખવાના. રેડી? 1થી 50 સુધીની સંખ્યાના તમે વર્ગમૂળ તૈયાર કરી નાખો એટલે તમે આસાનીથી આ દાખલાની અંદર એક પણ માર્ક્સ ગુમાવ્યા વગર બોર્ડની પરીક્ષામાં આરામથી માર્ક્સ મેળવી શકો. રેડી? તો આ દાખલાને વિદ્યાર્થી મિત્રો આપણે ડન કરી દઈએ. ડન કરીને ત્રીજા દાખલા તરફ આગળ વધીએ. તો કે નીચે આપેલ બિંદુઓની જોડ વચ્ચેનું અંતર તમારે શોધવાનું છે. પણ હવે તમને લોકોને બિંદુ જે આપેલા છે એ આંકડાકીય બિંદુ આપેલા નથી, સંખ્યા જે તમને આપેલી હતી એવી સંખ્યાત્મક બિંદુ આપેલા નથી. અહીંયા તમને લોકોને આલ્ફાબેટ આપેલા છે. ક્યારેક ક્યારેક તમને લોકોને દાખલો જે છે, આ જ દાખલો એ આઠમા ચેપ્ટરના રિલેશનમાં પણ તમને લોકોને આપે. એક્ઝામ્પલ તરીકે હું તમને અહીંયા કહી દઉં કે આવી રીતે તમને આપેલું હોય એ સાઇન થીટા અલ્પવિરામ બી કોસ થીટા કૌંસમાં માઇનસ એ સાઇન થીટા અલ્પવિરામ માઇનસ બી કોસ થીટા, આવો પણ તમને વિદ્યાર્થી મિત્રો દાખલો આપવામાં આવે. પણ આપણે આપણી કામ ઉપર, આપણે આપણા બનાવેલી રીત ઉપર અથવા તો આપણે આપણે ગણેલી રીત ઉપર પ્રેક્ટિસ કરેલી હોય એના ઉપર આપણે વિશ્વાસ રાખવાનો છે. આવી બાબત ઉપર કંઈ આવી જાય તો આમાં ગભરાઈ નહીં જવાનું. રેડી? એકદમ સિમ્પલ વસ્તુ હોય, પહેલા તો સૂત્ર જ આવે, પછી કિંમત મૂકવાની આવે, પછી સજાતીય પદોની તમારા લોકોએ સરવાળો કે બાદબાકીની ક્રિયા કરવાની આવે. આની સિવાય બીજી કોઈ વસ્તુ આની અંદર આવતી નથી. રેડી? એટલે આપણે નિશ્ચિત રહેવાનું એ બાબતને લઈ. ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે તો આગળની બાબતનું કામ કરીએ. તો આ પ્રકારની પણ રકમ આવી શકે, ખાસ કરીને ધ્યાનમાં લેજો. SA1ની પરીક્ષાની અંદર તમને આવા પ્રકારના દાખલાઓ આપણે લોકો રિવિઝનમાં લેશું, જેથી તમારા લોકોને એ પ્રોબ્લેમ રહે નહીં. તો ચાલો અહીંયા ધ્યાન આપો. તો અહીંયા પહેલા તો આપણે બિંદુ ધારવા પડશે. રેડી? આ પેટર્ન યાદ રાખજો, બિંદુના નામ નિર્દેશન નથી કરેલું એટલે સૌ પ્રથમ આપણે એ કામ કરી નાખવાનું, આપણે બિંદુને ધારી લેવાના. તો ચાલો આપણે ધારી લઈએ. ધારો કે એ કૌંસમાં એ અલ્પવિરામ બી અને બી કૌંસમાં માઇનસ એ અલ્પવિરામ માઇનસ બી ધારતા. ચાલો હવે અહીંયા શું થઈ ગયું? તો કે એ બી બરાબર વર્ગમૂળની અંદર x1 minus x2 no all square plus y1 minus y2 no all square, x1 minus x2 no all square plus y1 minus y2 no all square. તો અહીંયા તમારી કિંમત પ્રમાણે કામ થશે, અંદર કિંમત મૂકવાની. ચાલો સૂત્રનું કામ થઈ ગયું, હવે આપણે કિંમત મૂકીએ. કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર, આવું બનાવી દેવાનું.
આ બનાવવાથી આપણને ફાયદો શું થાય? એને આને કિંમત લખવાથી સાથે સાથે કિંમત લખતા જાઓ અને કામ કરતા જાઓ, એનો ફાયદો શું થાય? તો કે ઓલામાં આપણને નુકસાની જાય. શા માટે? કારણ કે નિશાનીમાં કાંઈક આપણે ભૂલ થઈ શકે. અને આ ફોર્મેટ તમે બનાવી નાખો, હવે આની અંદર ખાલી તમારે કિંમત જ મૂકવાની છે, એટલે કિંમત જોઈ જોઈને મૂકવાની છે, એટલે નિશાનીમાં ભૂલ થવાની શક્યતા કેવી થઈ જાય? ઓછી થઈ જાય. રેડી? તો જો અહીંયા ધ્યાન આપો, આ તમારા માટે x1 છે, આ તમારા માટે y1 છે, એ જ રીતે આ તમારા માટે x2 છે, આ તમારા માટે y2 છે. ચાલો કિંમત અંદર એડ કરીએ. x1 કેટલો છે? એ, તો અહીંયા એ આવી ગયો. અહીંયા કેટલા આવ્યા? તો કે માઇનસ એ છે, તો અહીંયા પ્લસ થઈ જાય અને એ આવી જશે. રેડી? અહીંયા કેટલા આવશે? y1 બરાબર તો કે બી. રેડી? અને અહીંયા માઇનસ બી છે, તો અહીંયા તમારા લોકોનું થઈ જાય પ્લસ કરીને બી થઈ ગયું. ડન. હવે શું કરવાનું? તો કે બંને સજાતીય પદો છે, સજાતીય પદો હોય તો શું થાય? સરવાળો થાય. તો અહીંયા કૌંસનો સ્ક્વેર પ્લસ કરીને ફરી વખત કૌંસનો સ્ક્વેર. ચાલો એ પ્લસ એ કેટલા થઈ ગયા? 2a. તો અહીંયા થઈ ગયા 2a. આમાં કેટલા આવ્યા? તો કે 2b. થઈ ગયું કામ. રેડી? હવે વર્ગ કરવાના છે, તો અહીંયા ઘાત અને ઘાતાંકના નિયમો તમને યાદ હોવા જોઈએ. ઘાત અને ઘાતાંકના નિયમો યાદ હોય તો તમને મેં જે આગળ કીધું કે આઠમા ચેપ્ટરના રિલેશન સાથે પણ દાખલો તમને આ સાતમા ચેપ્ટરમાં પૂછાઈ શકે, તો એ ઘાત અને ઘાતાંકના નિયમો તમને અહીં યાદ હોવા જોઈએ કે એની બીની એમ ઘાત છે. રેડી? કૌંસની અંદર તમને બે પદ આપેલા છે, તો એ બી ની એમ ઘાત હોય તો અહીંયા શું થઈ જાય? એની એમ ઘાત અને બી ની એમ ઘાત થાય, બેને ઘાત લાગે. તો એ જ રીતે અહીંયા કૌંસની અંદર બે પદો તમને આપેલા છે, તો વર્ગમૂળનું વર્ગમૂળ કરી નાખો. હવે શું કરો? કૌંસની અંદર બે પદ આપેલા છે, બે નો વર્ગ કેટલો થઈ જાય? તો કે 4. એનો વર્ગ કેટલો થાય? તો કે એનો સ્ક્વેર પ્લસ અહીંયા એ જ રીતે બે નો વર્ગ કેટલો થઈ જાય? 4. અને બી નો વર્ગ કેટલો થાય? તો કે બી નો સ્ક્વેર. ડન થઈ ગયું. હવે બંનેમાં સામાન્ય હોય તેવી બાબત કઈ છે? શા માટે મેં તમને પહેલા દાખલામાં અને બીજા દાખલામાં એક જ પેટર્નથી કામ કરાવ્યું? અહીંથી મેં તમને એક જ પેટર્ન લીધી. શા માટે? કારણ કે એની અંદર જો તમને પહેલા દાખલામાં કેટલા આવ્યા હતા? તો કે 4 4 આવ્યા હતા, તો 4 ને આપણે સામાન્ય કાઢ્યા. રેડી? બીજા દાખલામાં કેટલા આવ્યા? તો કે એ તમારે એ બાબતને લઈને તમારા દાખલામાં આવ્યા એને આપણે સામાન્ય કાઢ્યા. ડાયરેક્ટ જે હતા એ 16 16 આવ્યા હતા, તો આપણે 16 ને સામાન્ય કાઢ્યા. આમાં બે પદમાં કેટલા સામાન્ય આવે છે? 4, તો 4 ને સામાન્ય કાઢી લ્યો. બસ આ દાખલો તમને યાદ રહી જાય ને એટલા માટે બે દાખલાની અંદર આ પેટર્નથી કામ કર્યું. તો અહીંયા તમને લોકોને 4 સામાન્ય કાઢીએ તો વર્ગમૂળની અંદર અહીંયા 4 સામાન્ય કાઢ્યા, તો અહીંયા શું થઈ ગયું? એનો સ્ક્વેર પ્લસ બી નો સ્ક્વેર થઈ ગયું. વિદ્યાર્થી મિત્રો અહીંયા ખાસ કરીને ધ્યાન રાખજો કે આ એનો સ્ક્વેર પ્લસ બી નો સ્ક્વેર એ બે સરવાળાના સંબંધથી જોડાયેલા છે, તો એનું વર્ગમૂળ નીકળે નહીં, એને વર્ગમૂળમાં લખાય, વર્ગમૂળ નીકળે નહીં. 4 નું નીકળે તો કે હા સાહેબ 4 નું વર્ગમૂળ તો નીકળે. 4 નું કેટલું થઈ જાય? તો કે 2. વર્ગમૂળની અંદર શું આવશે? એનો સ્ક્વેર પ્લસ બી નો સ્ક્વેર. તો અહીંયા તમારે લોકોને એ બી બરાબર અંતર સૂત્ર તમે એપ્લાય કર્યું, એનો જવાબ તમને મળી ગયો. પાછળ મસ્ત મજાનો લખી નાખવાનો જવાબ એકમ.
આ રીતેનું. રેડી? તો વિદ્યાર્થી મિત્રો, એકદમ સરળ ભાષાની અંદર અહીંયા તમને એકદમ સરળ રીતે અને એક એક પદની તમને લોકોને ચર્ચા સાથે તમને આખે આખું બાબત ક્લિયર થઈ ગઈ, તમારું અંતરસૂત્રનું કામ કમ્પ્લીટ થઈ ગયું. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી આપણે દાખલાને ડન કરી અને આગળ વધીએ. તો આ વિડીયો જો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરી દો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દો, જેથી અમારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી મળતી રહે. અને વિદ્યાર્થી મિત્રો, અગાઉના ભાગ હજી તમે જોયા ન હોય તો ચોક્કસથી જોઈ નાખો. આના પાયા રૂપી વસ્તુ તમારી થિયરી છે. થિયરીનો વિડીયો હજી સુધી તમે લોકોએ જોયો ન હોય તો ચોક્કસથી જોઈ નાખજો, તે વિડીયોને લાઇક કરી દો. વિદ્યાર્થી મિત્રો, thank you.